નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતના મોડી રાત્રે એક યુવકની હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. સલાબતપુરા એસટીડીસી ટેક્સટાઇલ માર્કેટ પાસે યુવકની હત્યા કરવામાં આવી હતી. તો બીજી તરફ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. તો મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ગત રાતના સમયે સુરતના સલાબતપુરા અજાણ એસટી માર્કેટ પાસે યુવકની હત્યા કરવામાં આવી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે યુવકને ઉપરના શરીરના સાપારી ઘા ઝીકી દેવામાં આવ્યા હતા અને જેને લઈને યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. તો બીજી તરફ યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, બીજા બનાવની જાણ થતાં ત્યારે પોલીસ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જેમના પ્રાથમિક તપાસમાં મૃતક નામ જુબેર ખાન હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ તેની હત્યા કોણે અને શા માટે કરી તે તપાસ દિશા પોલીસે તપાસનો ધમધમાટો શરૂ કર્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.